સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતા પ્રેમીએ તેની પ્રેમિકાને તેના ઘરે મળવા બોલાવ્યા બાદ અને 10મા માળેથી ધક્કો મારી દેતા મોતને ઘાટ બનેલી ઉતારી દીધી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે શહેરમાં બનેલી આ હત્યાની ઘટનામાં પ્રેમી અને પ્રેમિકાના સીસીટીવી પણ સામે આવ્યા છે. પ્રેમિકાને 10મા માળેથી ધક્કો મારીને નીચે પાડી જવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મળી આવતી જાણકારી અનુસાર શહેરના જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સુમન વંદન આવાસના 10મા માળેથી પડી ગયેલી યુવતીનું નામ સિદ્ધિ હબીબા બાનુ છે કે જેનું મોત થયું છે. યુવતી જુનેદ નૂર મોહમ્મદ નામના યુવકના ઘરે તેના આમંત્રણ પર પહોંચી હતી. યુવતી જેને મળવા માટે ગઈ હતી તે યુવક જુનેદનો ભાઈ જુબેર હતો. યુવતીને તેની સાથે પ્રેમ સંબંધ હતો. તેણે તેની સાથે સગાઈ પણ કરી લીધી હતી, જે બાદ 1.5 વર્ષ પહેલા જ યુવતીને ઝુબેર સાથે પ્રેમ તોડી નાખ્યો હતો. જુનેદ નૂર મોહમ્મદે ઇન્સ્ટાગ્રામ પર તેના ભાઈની પૂર્વ મંગેતરનો સંપર્ક કર્યો હતો. પ્રેમમાં ફસાવીને તેને તેના ઘરે બોલાવી હતી. આ દરમિયાન બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેને કારણે જુનેદ નૂર મોહમ્મદે યુવતીને બિલ્ડિંગના 10મા માળેથી ધક્કો મારીને મારી નાખી હતી. જે બાદ જુનેદ નૂર મોહમ્મદ પોતે ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે નવી હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. આ સમગ્ર મામલે એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે યુવતી બિલ્ડિંગમાંથી નીચે પડતા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. જુનેદ યુવતીને 10મા માળેથી ફેંકી દીધી અને તેનું મોત થયા હોવાનું વિડીયોમાં જોવા મળી આવ્યું છે. જેથી યુવતી સિદ્ધિ હબીબા બાનુની હત્યાના આરોપમાં જુનેદની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.